નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિષયો આપણે માહિતી આપવાનું છે તાપમાન પવન અત્યારે અરબ સાગર છે એમાં પણ ખૂબ કરણ જોવા મળી રહ્યો છે હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપને જણાવી દઉં થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો મૂક્યો હતો જે અત્યારે આપણે ચોમાસુ મગફળીની અંદર ફૂગ હોય મુંડા હોય અને એની અંદર જે આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટ જે નિયંત્રણ કરવાનું હોય એ સારી કંપનીના બેક્ટેરિયા વિશેનો વિડીયો મૂકેલો હતો એટલે આ વિડીયો નંતમાં સાઈડમાં આપને એ વિડીયો બતાવવા આવશે દરેક મિત્ર આ વિડીયો નંતમાં એ વિડીયો જોઈ જવાનો છે હવે ખાસ કરીને જે હવામાનમાં મોટા બદલાવ આવી રહ્યા છે એની વાત કરવાની ચાન તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી ઓગણીસ તારીખ સુધી વરાપ રહેવાની છે પણ ખાસ કરીને જે અરબ સાગર છે એ હજુ પણ સક્રિય જોવા મળી રહ્યો છે જોકે અરબસાગર ની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂન ના રોજ બની હતી ત્યાર પછી અરબસાગરમાં કોઈ સિસ્ટમ બની નથી તમામ વરસાદ છે આપણે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આવ્યા છે અરબસાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની છતાં પણ અરબસાગરની અંદર ચોક્કસથી મળી રહ્યો છે અને હજુ પણ અરબસાગર છે એ થોડુંક તોફાની જોવા મળશે ઊંચા મોજા ઉછળતા જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ છે એ પણ થોડીક વધારે જોવા મળશે એટલે પવનની ઝડપની ખાસ કરીને વાત કરવા જાય તો એ વેજ જે દરિયાઇકા વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈકાંઠાના ભાગો છે આ તમામ દરિયાઈ દરિયાઇકા વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ નો નોર્મલ રીતે હોવી જોઈએ વધી અને પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ની ઝડપથી જોવા મળશે દરિયાકાંઠાથી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો હશે તે તમામ વિસ્તારોની અંદર પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની જોવા મળશે અને ઓલ ઓવર ગુજરાતની ની વાત કરવા જાય તો ગુજરાતની અંદર પણ સામાન્ય રીતે અત્યારે બાર થી લઈને પંદર કિલોમીટરની પવનની ઝડપ હોવી જોઈએ આ સિઝનની અંદર એની જગ્યાએ પવનની ઝડપ છે આજેથી અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે ક્યારેક ક્યારેક જે ગસ્ટિંગ આવી રહ્યા છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ આવી રહ્યા છે એટલે પવનની ઝડપ છે એમાં વધારો થયો છે અત્યારે જે પવનો છે એક પ્રકારે સૂકા પવનો છે ભેજવાળા પવનો નથી જેને કારણે જે આપણે ભેજવાળા પવનો હોય અને એને કારણે જે વાદળો બદલાતા હોય એ પણ હવે વાદળો છે અને એમાં પણ આ પવનોને કારણે હાઈ લેવલના વાદળો હતા જે પાંચસો એચપી લેવલે એ પણ હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે હમણાં વાતાવરણ છે એકદમ સૂકું રહેવાનું છે સૂકા પવનો ફૂંકાશે અને વીસ તારીખ સુધી કન્ટિન્યુ આ સૂકા પવનો છે એ ચાલુ રહેશે પવનની ઝડપ છે એ પણ વીસ પચીસ કિલોમીટર ચોખ્ખું થયું છે વાદળો હટવાને કારણે હવે ધીમે ધીમે સૂર્યપ્રકાશ પણ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે ટેમ્પરેચર છે એ એવરેજ ત્રણ થી ચાર ડિગ્રી સુધી વધ્યું છે અને હજુ પણ એકાદ ડિગ્રી ટેમ્પરેચર વધે તેવી શક્યતાઓ છે એટલે સામાન્ય રીતે અત્યારે જે તાપમાન છે એ ચોવીસ થી લઈને અઠ્યાવીસ ડિગ્રી આસપાસ આપણે હોવું જોઈએ એની જગ્યા અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર સત્યાવીસ થી લઈ અને ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન થઈ ચુક્યું છે નોર્મલ કરતા તાપમાન વધ્યું છે અને અમુક જે આઇસોલેટેડ વિસ્તારો છે તેમાં ત્રીસ થી લઈને બત્રીસ ડિગ્રી આસપાસ પણ તાપમાન જોવા મળી રહ્યું છે એટલે ઘણા સમય પછી એવું થયું છે કે જુલાઈ મહિનાની અંદર ત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું અમુક વિસ્તારમાં ત્રીસ ડિગ્રી પ્લસ પણ તાપમાન થઈ અત્યારે આપણે તાપમાન ઉચકાયું છે તાપમાન ઉંચકાયું છે સૂકા પવનો છે જેને કારણે આપણે ક્યાંય ને ક્યાંય થોડોક ગરમી ઉકળાટનો માહોલ પણ હવે એક બે દિવસની અંદર જોવા મળશે ને વીસ તારીખ સુધી સામાન્ય ગરમી છે આપણે જોવા મળે તેવી સંભાવના ઓગણીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અને એ પછી કોઈ વરસાદી સિસ્ટમ બનશે ને આપણે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ હશે એટલે ચોક્કસથી અમારા તરફથી આપણે માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું પણ શરૂઆતમાં અમે આપણે જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જશો એટલે બેક્ટેરિયા પ્રોડક્ટ જેમાં ફૂગ અને મુંડા નિયંત્રણ આપણે કરી શકો છો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે રજા આપશું